હેલો સ્ટુડન્ટ્સ, આજના લેક્ચરમાં આપણે ચર્ચા કરીશું દ્રવ્યોના ચુંબકીય ગુણધર્મો, મેગ્નેટિક પ્રોપર્ટીઝ ઓફ મટીરિયલ. ધારો કે આપણી જોડે કોઈ એક પદાર્થ છે અને એ પદાર્થને બાહ્ય ચુંબકીય ક્ષેત્રની અંદર મૂકવામાં આવે છે, તો પદાર્થને બાહ્ય ચુંબકીય ક્ષેત્રમાં મૂકતા જો પદાર્થની અંદર ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થતું હોય કે ચુંબકીય ક્ષેત્ર પ્રેરિત થતું હોય, તો તે પદાર્થને ચુંબકીય પદાર્થ કહે છે. કોઈ પણ પદાર્થને ચુંબકીય ક્ષેત્રમાં મૂકતા જો પદાર્થની અંદર ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થતું હોય, તો તે પદાર્થને આપણે ચુંબકીય પદાર્થ કહીએ છીએ. તો બધા જ પદાર્થો, જેવા કે ઘન, પ્રવાહી અને વાયુ, એ ચુંબકીય ગુણધર્મ ધરાવે છે અને બાહ્ય ચુંબકીય ક્ષેત્રની હાજરીમાં આવા પદાર્થોની વર્તણૂકના આધારે તેનું વર્ગીકરણ મુખ્ય ત્રણ પ્રકારોમાં કરવામાં આવેલું છે. એટલે કે આવા પદાર્થોને અથવા જે તે પદાર્થોને ચુંબકીય ક્ષેત્રમાં મૂકતા એ કેવા પ્રકારની વર્તણૂક ધરાવે છે, તેના આધારે તેના ત્રણ પ્રકારો પાડવામાં આવેલા છે. પહેલો પ્રકાર છે ડાયમેગ્નેટિક પદાર્થો, જેને આપણે કહીએ છીએ પ્રતિચુંબકીય. બીજો પ્રકાર છે પેરામેગ્નેટિક પદાર્થો, જેને આપણે કહીએ છીએ અનુચુંબકીય. ત્રીજો પ્રકાર છે ફેરોમેગ્નેટિક પદાર્થો, જેને આપણે કહીએ છીએ લોહચુંબકીય. આમ જુદા જુદા પદાર્થોના ચુંબકીય ગુણધર્મોના આધારે તેના ત્રણ પ્રકાર પાડવામાં આવેલા છે: ડાયમેગ્નેટિક પદાર્થો, પેરામેગ્નેટિક પદાર્થો અને ફેરામેગ્નેટિક પદાર્થો. તો સૌથી પહેલાં આપણે વાત કરીએ ડાયમેગ્નેટિક પદાર્થો વિશે. ડાયમેગ્નેટિક પદાર્થોને આપણે પ્રતિચુંબકીય પદાર્થ તરીકે પણ ઓળખીએ છીએ. ડાયમેગ્નેટિક પદાર્થની ડેફિનેશન આપણે બે રીતે આપી શકાય કે જે પદાર્થોની કાયમી મેગ્નેટિક ડાયપોલ મોમેન્ટ શૂન્ય હોય છે, તેવા પદાર્થોને આપણે ડાયમેગ્નેટિક પદાર્થો તરીકે ઓળખીએ છીએ. જે પદાર્થોની કાયમી મેગ્નેટિક ડાયપોલ મોમેન્ટ, ચુંબકીય ચાક માત્રા શૂન્ય હોય છે, તેવા પદાર્થોને આપણે ડાયમેગ્નેટિક પદાર્થો તરીકે ઓળખીએ છીએ. બીજી રીતે આપણે ડાયમેગ્નેટિક પદાર્થને વ્યાખ્યાયિત કરવા હોય તો આ રીતે કરી શકીએ કે જે પદાર્થોને બાહ્ય ચુંબકીય ક્ષેત્રમાં મૂકતા પ્રબળ ચુંબકીય ક્ષેત્રથી નબળા ચુંબકીય ક્ષેત્ર તરફ ગતિ કરવાનું વલણ ધરાવે છે, તેવા પદાર્થોને ડાયમેગ્નેટિક પદાર્થો તરીકે ઓળખવામાં આવે છે.
એવા પદાર્થો કે જેમને બાહ્ય ચુંબકીય ક્ષેત્રમાં મૂકતા પ્રબળ ચુંબકીય ક્ષેત્રથી નિર્બળ ચુંબકીય ક્ષેત્ર તરફ ગતિ કરવાનું વલણ ધરાવે છે, તેવા પદાર્થોને ડાયમેગ્નેટિક પદાર્થો તરીકે ઓળખવામાં આવે છે. ઉદાહરણ તરીકે સોનું, ચાંદી, તાંબુ, સિલિકોન, પાણી, નાઇટ્રોજન, સોડિયમ ક્લોરાઇડ, બિસ્મથ વગેરે. તો આપણે યાદ રાખીશું ડાયમેગ્નેટિક પદાર્થોના નામ: સોનું, ચાંદી, તાંબુ, સિલિકોન, પાણી, નાઇટ્રોજન, સોડિયમ ક્લોરાઇડ, બિસ્મથ વગેરે. એમસીક્યુમાં આપણને પૂછી શકાય. આ ઉપરાંત ડાયમેગ્નેટિક પદાર્થો માટે એમસીક્યુનો બીજો એક અગત્યનો મુદ્દો કે ડાયમેગ્નેટિક પદાર્થો માટે મેગ્નેટિક જે સસેપ્ટેબિલિટી છે કાઈ એમ, એ ડાયમેગ્નેટિક પદાર્થ માટે મેગ્નેટિક સસેપ્ટેબિલિટીનું મૂલ્ય ઋણ અને નાનું હોય છે. ડાયમેગ્નેટિક પદાર્થો માટે મેગ્નેટિક સસેપ્ટેબિલિટીનું મૂલ્ય ઋણ અને નાનું હોય છે. હવે દોસ્તો, કોઈ પણ પદાર્થ હોય, એ પદાર્થ પરમાણુઓ કે અણુઓનો બનેલો હોય છે અને પરમાણુમાં ન્યુક્લિયસની ફરતે ભ્રમણ કરતા ઇલેક્ટ્રોનની કક્ષીય ગતિને કારણે વિદ્યુત પ્રવાહના બંધ ગાળા રચાય છે. કક્ષામાં ભ્રમણ કરતા ઇલેક્ટ્રોનની કક્ષીય ગતિને કારણે વિદ્યુત પ્રવાહના બંધ ગાળાઓ રચાય છે. આથી આ જે પરમાણુઓ છે, એ પરમાણુઓને કંઈક કક્ષીય મેગ્નેટિક ડાયપોલ મોમેન્ટ હોય છે. સમજો, કોઈ પણ પદાર્થ પરમાણુ કે અણુનો બનેલો હોય અને પરમાણુમાં ન્યુક્લિયસની ફરતે, આ ન્યુક્લિયસની ફરતે ભ્રમણ કરતા ઇલેક્ટ્રોનની કક્ષીય ગતિને કારણે વિદ્યુત પ્રવાહના બંધ ગાળાઓ રચાય છે. પરિણામે પદાર્થની અંદર આવેલા પરમાણુઓને કંઈક કક્ષીય મેગ્નેટિક ડાયપોલ મોમેન્ટ હોય છે. અને યાદ રાખજો, મેં શરૂઆતમાં કીધું એ પ્રમાણે કે ડાયમેગ્નેટિક પદાર્થના પરમાણુમાં પરિણામી મેગ્નેટિક ડાયપોલ મોમેન્ટ એટલે કે ચુંબકીય ચાક માત્રા શૂન્ય હોય છે. મેં પહેલાં ડેફિનેશન આપી કે જે પદાર્થના પરમાણુઓ કાયમી મેગ્નેટિક ડાયપોલ મોમેન્ટ ધરાવતા નથી, તેવા પદાર્થોને આપણે ડાયમેગ્નેટિક પદાર્થો કહીએ છીએ. તો ડાયમેગ્નેટિક પદાર્થોમાં ઇલેક્ટ્રોનની કક્ષીય કે સ્પિન ગતિ એવી હોય છે. કક્ષીય ગતિ એટલે ઇલેક્ટ્રોન ન્યુક્લિયસની ફરતે ભ્રમણ કરે છે અને પોતાની ધરી પર પણ ધરી ભ્રમણ કરે છે, એને આપણે ઇલેક્ટ્રોનની સ્પિન ગતિ કહીએ છીએ. ન્યુક્લિયસની આજુબાજુ પણ ભ્રમણ કરે છે અને પોતાની ધરી પર પણ ભ્રમણ કરે છે. એટલે કે ડાયમેગ્નેટિક પદાર્થમાં ઇલેક્ટ્રોનની સ્પિન ગતિ અને કક્ષીય ગતિ એવી હોય છે કે જેથી પરિણામી મેગ્નેટિક ડાયપોલ મોમેન્ટ શૂન્ય થાય છે. તો કયા કયા મુદ્દા યાદ રાખીશું? ડાયમેગ્નેટિક પદાર્થ માટે પરિણામી મેગ્નેટિક ડાયપોલ મોમેન્ટ, ચુંબકીય ચાક માત્રા શૂન્ય હોય છે.
કાયમનું મૂલ્ય ઋણ અને નાનું હોય છે. બાહ્ય ચુંબકીય ક્ષેત્રમાં મૂકતા પ્રબળ ચુંબકીય ક્ષેત્રથી નબળા ચુંબકીય ક્ષેત્ર તરફ ગતિ કરવાનું વલણ ધરાવે છે. ઉદાહરણ તરીકે સોનું, ચાંદી, તાંબુ, સિલિકોન, પાણી, નાઇટ્રોજન, સોડિયમ ક્લોરાઇડ, બિસ્મથ વગેરે વગેરે. તો દોસ્તો, આપણે વાત કરીએ કે ડાયમેગ્નેટિક પદાર્થને બાહ્ય નિયમિત ચુંબકીય ક્ષેત્રમાં મૂકવામાં આવે તો ઇલેક્ટ્રોનની કક્ષીય અને સ્પિન ગતિ એવી રીતે બદલાય છે કે જેથી પદાર્થની અંદર પરિણામી મેગ્નેટિક ડાયપોલ મોમેન્ટ પ્રેરિત થાય છે અને આ પ્રેરિત થતી મેગ્નેટિક ડાયપોલ મોમેન્ટ એ બાહ્ય ચુંબકીય ક્ષેત્રની વિરુદ્ધ દિશામાં હોય છે અને પદાર્થના પરમાણુની મેગ્નેટિક ડાયપોલ મોમેન્ટને વિદ્યુત પ્રવાહધારિત લૂપો વડે દર્શાવવામાં આવે છે. મેગ્નેટિક ડાયપોલ મોમેન્ટને શેને વડે દર્શાવવામાં આવે છે? કોઈ પણ પદાર્થ હોય, એ પદાર્થની અંદર જે પરમાણુઓ આવેલા છે એ પરમાણુઓની મેગ્નેટિક ડાયપોલ મોમેન્ટને આ રીતે વિદ્યુત પ્રવાહધારિત લૂપો વડે દર્શાવવામાં આવે છે. દોસ્તો, આને સમજીએ તો આ એક ડાયમેગ્નેટિક પદાર્થનો ટુકડો છે અને આ ડાયમેગ્નેટિક પદાર્થના ટુકડાને મેં નિયમિત બાહ્ય ચુંબકીય ક્ષેત્રમાં મૂકેલો છે અને એ ચુંબકીય ક્ષેત્રને મેં બી વડે દર્શાવેલું છે. હવે આ જે બાહ્ય ચુંબકીય ક્ષેત્ર છે એનો આ જે પોલ હશે એ ઉત્તર ધ્રુવ હશે અને આ જે પોલ હશે એ દક્ષિણ ધ્રુવ હશે, કારણ કે આપણને ખબર ચુંબકીય ક્ષેત્ર ઉત્તરથી દક્ષિણ દિશામાં હોય છે. એટલે આપણે શું કરીએ છીએ કે એક ડાયમેગ્નેટિક પદાર્થનો ટુકડો છે, એ ટુકડાને નિયમિત બાહ્ય ચુંબકીય ક્ષેત્રમાં મૂકવામાં આવે છે. હવે આ જે ચુંબકીય ક્ષેત્ર છે ને એનો અહીંયા ઉત્તર ધ્રુવ હશે અને અહીંયા દક્ષિણ ધ્રુવ હશે અને આ ડાયમેગ્નેટિક પદાર્થનો ટુકડો છે જેની અંદર અસંખ્ય પરમાણુઓ આવેલા છે. તો જ્યારે આ ડાયમેગ્નેટિક પદાર્થના ટુકડાને બાહ્ય ચુંબકીય ક્ષેત્રમાં મૂકવામાં આવે ત્યારે આ બાહ્ય ચુંબકીય ક્ષેત્રને લીધે જે પરમાણુઓ આવેલા છે એ પરમાણુમાં ઇલેક્ટ્રોનિક કક્ષીય અને સ્પિન ગતિ એવી રીતે બદલાય છે કે જેને કારણે ડાયામેગ્નેટિક પદાર્થની અંદર પરિણામી મેગ્નેટિક ડાયપોલ મોમેન્ટ પ્રેરિત થાય છે અને આ પ્રેરિત મેગ્નેટિક ડાયપોલ મોમેન્ટ મેં તમને આકૃતિમાં દર્શાવેલી છે. તો ડાયમેગ્નેટિક પદાર્થને બાહ્ય ચુંબકીય ક્ષેત્રમાં મૂકવામાં આવે તો એના એક છેડા પર પરિણામી દક્ષિણ ધ્રુવ અને બીજા છેડા પર પરિણામી ઉત્તર ધ્રુવ પ્રેરિત થાય છે. આ ખાસ યાદ રાખવું પડશે, તમારે આકૃતિ સમજવી પડશે. તો ડાયમેગ્નેટિક પદાર્થને બાહ્ય ચુંબકીય ક્ષેત્રમાં મૂકતા તેના એક છેડા પર પરિણામી દક્ષિણ ધ્રુવ, બીજા છેડા પર પરિણામી ઉત્તર ધ્રુવ પ્રેરિત થાય છે. એટલે આ જે પરિણામી મેગ્નેટિક ડાયપોલ મોમેન્ટ પ્રેરિત થઈ છે, એ પરિણામી મેગ્નેટિક ડાયપોલ મોમેન્ટની દિશા બાહ્ય ચુંબકીય ક્ષેત્રની વિરુદ્ધ દિશામાં હોય. આપણને ખબર છે કે મેગ્નેટિક ડાયપોલ મોમેન્ટની દિશા એસથી એન હોય છે. તો આપણે એટલું જ યાદ રાખીશું કે ડાયમેગ્નેટિક પદાર્થને બાહ્ય ચુંબકીય ક્ષેત્રમાં મૂકતા ડાયમેગ્નેટિક પદાર્થની અંદર પરિણામી મેગ્નેટિક ડાયપોલ મોમેન્ટ પ્રેરિત થાય છે, જે બાહ્ય ચુંબકીય ક્ષેત્રની વિરુદ્ધ દિશામાં હોય છે. ઓકે દોસ્તો, આ ડાયમેગ્નેટિક પદાર્થની અંદર પ્રેરિત થતી મેં પરિણામી મેગ્નેટિક ડાયપોલ મોમેન્ટ દર્શાવી છે, જેની દિશા બાહ્ય ચુંબકીય ક્ષેત્રની વિરુદ્ધ દિશામાં હોય છે. ઓકે દોસ્તો, આગળ જઈએ તો આકૃતિમાં દર્શાવ્યા મુજબ ડાયમેગ્નેટિક પદાર્થના ટુકડાને બાહ્ય નિયમિત ચુંબકીય ક્ષેત્ર બીમાં મૂકવામાં આવે ત્યારે ચુંબકીય ક્ષેત્ર બીની ક્ષેત્ર રેખાઓ પદાર્થમાં પ્રેરિત આ નબળા ચુંબકીય ક્ષેત્ર વડે અપાકર્ષણ અનુભવે છે. સમજો, જ્યારે ડાયમેગ્નેટિક પદાર્થના ટુકડાને બાહ્ય નિયમિત ચુંબકીય ક્ષેત્રની અંદર મૂકવામાં આવે ત્યારે આ બાહ્ય ચુંબકીય ક્ષેત્રની જે ક્ષેત્ર રેખાઓ છે ને, એ પદાર્થની અંદર પ્રેરિત નબળા ચુંબકીય ક્ષેત્ર વડે અપાકર્ષણ અનુભવે છે, જેથી ક્ષેત્રરેખાઓ આ રીતે આમ બહારની તરફ ધકેલાઈ જાય છે, આ રીતે આમ. દોસ્તો, હવે તમને આકૃતિમાં ખ્યાલ આવ્યો હશે કે આ આકૃતિની અંદર ક્ષેત્રરેખાઓ આ રીતે કેમ દર્શાવેલી છે, કારણ કે ડાયમેગ્નેટિક પદાર્થને જ્યારે ચુંબકીય ક્ષેત્રની અંદર મૂકવામાં આવે ત્યારે ડાયમેગ્નેટિક પદાર્થની અંદર નબળું ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થાય છે, બાહ્ય ચુંબકીય ક્ષેત્રની વિરુદ્ધ દિશામાં હોય છે અને આ ચુંબકીય ક્ષેત્ર બાહ્ય ચુંબકીય ક્ષેત્રનો વિરોધ કરે છે, જેના પરિણામે આ ચુંબકીય ક્ષેત્ર રેખાઓ બહારની તરફ ધકેલાય છે, જેથી પદાર્થની અંદર ક્ષેત્ર રેખાઓની ઘનતા ઘટતી જાય છે. એટલે પદાર્થની અંદર ક્ષેત્ર રેખાઓની સંખ્યા, ઘનતા ઘટતી જાય છે, ક્ષેત્ર રેખાઓ દૂર જતી જાય છે, આથી ક્ષેત્ર રેખાઓની સંખ્યા ઘટતી જાય છે. ઓકે દોસ્તો, તો આ મુદ્દા પરથી આપણે આટલું જ યાદ રાખીશું કે ડાયામેગ્નેટિક પદાર્થને નિયમિત ચુંબકીય ક્ષેત્રમાં મૂકતા તેમાં પરિણામી મેગ્નેટિક ડાયપોલ મોમેન્ટ પ્રેરિત થાય છે, જે બાહ્ય ચુંબકીય ક્ષેત્રની વિરુદ્ધ દિશામાં હોય છે. હવે જો ડાયામેગ્નેટિક પદાર્થને અનિયમિત ચુંબકીય ક્ષેત્રમાં મૂકવામાં આવે તો શું થાય એની વાત કરીએ.
હવે અનિયમિત ચુંબકીય ક્ષેત્ર કોને કહેવાય? તો જુદા જુદા બિંદુઓ પાસે ચુંબકીય ક્ષેત્રનું મૂલ્ય જુદું જુદું હોય તો તેવા ચુંબકીય ક્ષેત્રને આપણે અનિયમિત ચુંબકીય ક્ષેત્ર કહીએ છીએ. દોસ્તો, અહીંયા જોઈ શકો કે ચુંબકીય ક્ષેત્ર રેખાઓ પાસ પાસે છે, ગીચોગીચ છે. તો અહીંયા ચુંબકીય ક્ષેત્ર કેવું હશે? પ્રબળ. અહીંયા ચુંબકીય ક્ષેત્ર રેખાઓ છૂટી છવાઈ છે. અહીંયા ચુંબકીય ક્ષેત્ર કેવું હશે? નિર્બળ હશે. આપણા ચુંબકીય ક્ષેત્રનો નોર્થ પોલ અને આ થયો સાઉથ પોલ. હવે જો સમજો, આપણને ખબર છે કે ડાયામેગ્નેટિક પદાર્થને ચુંબકીય ક્ષેત્રમાં મૂકવામાં આવે એટલે તેના એક છેડા પર દક્ષિણ ધ્રુવ, બીજા છેડા પર ઉત્તર ધ્રુવ પ્રેરિત થાય છે. તો આપણે યાદ રાખીશું કે ડાયામેગ્નેટિક પદાર્થના કિસ્સામાં એસ એસ એન એન જોડે હોય છે. હવે શું થાય છે? તો આ જે પ્રબળ ચુંબકીય ક્ષેત્ર છે, એ પ્રબળ ચુંબકીય ક્ષેત્રનો દક્ષિણ ધ્રુવ આ દક્ષિણ ધ્રુવને આ તરફ અપાકર્ષે છે, એટલે કે અપાકર્ષી બળ લગાડે છે. અને આ નિર્બળ ચુંબકીય ક્ષેત્રનો ઉત્તર ધ્રુવ આ ઉત્તર ધ્રુવને જમણી બાજુ ધકેલે છે. પ્રબળ ચુંબકીય ક્ષેત્રનો દક્ષિણ ધ્રુવ ડાયામેગ્નેટિક પદાર્થના દક્ષિણ ધ્રુવને ડાબી બાજુ ધકેલે છે અને નિર્બળ ચુંબકીય ક્ષેત્રનો ઉત્તર ધ્રુવ આ ડાયામેગ્નેટિક પદાર્થના ઉત્તર ધ્રુવને જમણી બાજુ ધકેલે છે. હવે તમે જોઈ શકો છો કે આ ડાયામેગ્નેટિક પદાર્થ કઈ તરફ ખસશે અથવા કઈ તરફ ગતિ કરશે? તો અહીંયા જે ચુંબકીય ક્ષેત્ર છે પ્રબળ છે અને અહીંયા જે ચુંબકીય ક્ષેત્ર છે એ નિર્બળ છે. માટે ડાયામેગ્નેટિક પદાર્થ પર લાગતું આપણે પરિણામી બળ લખવું હોય તો કઈ રીતે લખી શકીએ? તો અહીંયા જે બળ લાગે છે એને આપણે એફએસ કહી દઈએ અને અહીંયા જે બળ લાગે છે એને આપણે એફએન કહી દઈએ. તો એફએસનું મૂલ્ય એફએન કરતાં વધારે હશે. કેમ વધારે હશે? કારણ કે આ પ્રબળ ચુંબકીય ક્ષેત્ર છે. આથી આના પર જે બળ લાગશે, અપાકર્ષી બળ, એ વધારે હશે અને આ નિર્બળ ચુંબકીય ક્ષેત્ર છે, આથી આના પર જમણી બાજુ જે બળ લાગશે એ ઓછું હશે. આથી આપણે કહી શકીએ કે ડાયામેગ્નેટિક પદાર્થના ટુકડાને અનિયમિત ચુંબકીય ક્ષેત્રમાં મૂકવામાં આવે તો તે પ્રબળ ચુંબકીય ક્ષેત્રથી નિર્બળ ચુંબકીય ક્ષેત્ર તરફ ખસે છે. યાદ રાખીશું, અગત્યનો એમસીક્યુ છે કે ડાયામેગ્નેટિક પદાર્થના ટુકડાને અનિયમિત ચુંબકીય ક્ષેત્રમાં મૂકતા એ પ્રબળ ચુંબકીય ક્ષેત્રથી નિર્બળ ચુંબકીય ક્ષેત્ર તરફ ગતિ કરે છે અથવા ખસે છે, અથવા ડાયામેગ્નેટિક પદાર્થનો ટુકડો એ ચુંબકીય ક્ષેત્રમાં અપાકર્ષણ અનુભવે છે. આ યાદ રાખજો. ઓકે દોસ્તો, તો કયા કયા મુદ્દા? સૌથી પહેલાં તો ડાયામેગ્નેટિક પદાર્થ કોને કહેવામાં આવે છે એની ડેફિનેશન. તો ચુંબકીય ક્ષેત્રમાં મૂકતા પ્રબળ ચુંબકીય ક્ષેત્રથી નિર્બળ ચુંબકીય ક્ષેત્ર તરફ ગતિ કરવાનું વલણ ધરાવે છે. એના ઉદાહરણો આપણે યાદ રાખવાના છે ડાયામેગ્નેટિક પદાર્થોના.
સોનું છે, ચાંદી છે, કોપર છે, પાણી છે, બિસ્મથ છે, સિલિકોન છે, સોડિયમ ક્લોરાઇડ છે વગેરે. મેગ્નેટિક સસેપ્ટેબિલિટીનું મૂલ્ય ઋણ અને નાનું હોય છે. બાહ્ય ચુંબકીય ક્ષેત્રમાં, બાહ્ય નિયમિત ચુંબકીય ક્ષેત્રમાં મૂકતા એમાં મેગ્નેટિક ડાયપોલ મોમેન્ટ પ્રેરિત થાય છે, બાહ્ય ચુંબકીય ક્ષેત્રની વિરુદ્ધ દિશામાં હોય છે. અનિયમિત ચુંબકીય ક્ષેત્રમાં મૂકતા પ્રબળ ચુંબકીય ક્ષેત્રથી નિર્બળ ચુંબકીય ક્ષેત્ર તરફ ગતિ કરવાનું વલણ ધરાવે છે. હવે દોસ્તો, આપણે વાત કરીએ મિસ્નર અસર વિશે. તો જ્યારે કોઈ પદાર્થ સુપર કંડક્ટર તરીકે વર્તે છે, સુપર કંડક્ટર જેને આપણે કહીએ છીએ અતિ સુવાહકો, જેનો અવરોધ લગભગ શૂન્યવત હોય છે. તો જ્યારે પદાર્થ સુપર કંડક્ટર તરીકે વર્તે છે ત્યારે તેનો અવરોધ લગભગ શૂન્યવત હોય છે. દોસ્તો, સુપર કંડક્ટર વિશે વાત કરું તો અમુક પદાર્થોનું તાપમાન અમુક નિશ્ચિત મૂલ્ય કરતાં જો ઓછું કરવામાં આવે તો તેમનો અવરોધ લગભગ શૂન્ય થઈ જાય છે અને આ સ્થિતિમાં રહેલા પદાર્થને આપણે સુપર કંડક્ટર કહીએ છીએ અને આ ઘટનાને સુપર કંડક્ટિવિટી કહે છે, જેની શોધ 1911માં કેમરલિંગ ઓન્સ નામના વૈજ્ઞાનિકે કરી હતી. તેમણે જોયું કે 4.3 કેલ્વિન તાપમાને, 4.3 કેલ્વિન તાપમાને જે પારો છે એનો અવરોધ 0.084 ઓમ છે. હવે એનું તાપમાન જો નીચું લઈ જવામાં આવે 3 કેલ્વિન, તો એનો અવરોધ 3 ગુણ્યા 10ની -6 ઓમ થઈ જાય છે. એટલે કે તમે જોઈ શકો છો, 4.3 કેલ્વિન તાપમાને તેનો અવરોધ 0.084 ઓમ છે અને 3 કેલ્વિન તાપમાને તેનો અવરોધ 0.00003 ઓમ થઈ જાય છે. એટલે કે એનો અવરોધ ખૂબ જ ઓછો થઈ જાય છે. આથી એવા પદાર્થો કે તેમનું તાપમાન અમુક નિશ્ચિત મૂલ્ય કરતાં ઓછું કરવામાં આવે કે તેમનો અવરોધ લગભગ શૂન્ય થઈ જાય, તો આવા પદાર્થોને આપણે સુપર કંડક્ટર તરીકે ઓળખીએ છીએ. તો સુપર કંડક્ટર અલગ પ્રકારના ડાયમેગ્નેટિક પદાર્થો છે, જે ખૂબ જ નીચા તાપમાને ઠંડી કરેલી ધાતુઓ છે અને આવા સુપર કંડક્ટરને જ્યારે બાહ્ય ચુંબકીય ક્ષેત્રમાં મૂકવામાં આવે તો તેમાંથી બધી જ ક્ષેત્ર રેખાઓ બહાર ધકેલી જાય છે અને સુપર કંડક્ટરમાં જોવા મળતું ડાયામેગ્નેટિઝમ તેમના શોધકના નામ પરથી મિસ્નર અસર કહે છે. તો મિસ્નર અસર એટલે શું? તો સુપર કંડક્ટરને બાહ્ય ચુંબકીય ક્ષેત્રમાં મૂકતા તેમાંથી બધી જ ચુંબકીય ક્ષેત્ર રેખાઓ બહાર ધકેલાઈ જાય છે અને પદાર્થની અંદર ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર કેવું થઈ જાય છે? ઝીરો થઈ જાય છે.
અને આની શોધ મિસનર નામના વૈજ્ઞાનિકે કરી હતી. આથી આને આપણે મિસનર અસર તરીકે ઓળખવામાં આવે છે. પણ દોસ્તો, બહુ જ એક અગત્યનો એમસીક્યુ જે બોર્ડમાં પૂછાયેલો છે કે સુપર કંડક્ટર માટે મેગ્નેટિક સસેપ્ટિબિલિટીનું મૂલ્ય ઋણ હોય છે, પરંતુ સાપેક્ષ પરમિએબિલિટી ઝીરો હોય છે. ખાસ ધ્યાન રાખજો, સુપર કંડક્ટર માટે chi m is equal to -1 અને mu r is equal to 0. તો મિસનર અસર કોને કહીશું? કે સુપર કંડક્ટરને બાહ્ય ચુંબકીય ક્ષેત્રમાં મૂકતા પદાર્થમાંથી બધી જ ક્ષેત્ર રેખાઓ બહાર ધકેલાઈ જાય છે અને આ અસરને આપણે તેમના શોધકના નામ પરથી મિસનર અસર કહીશું. સુપર કંડક્ટર માટે chi m is equal to -1 અને mu r is equal to 0 હોય છે. તો દોસ્તો, આજના લેક્ચરમાં આપણે વાત કરી ડાયામેગ્નેટિક પદાર્થો વિશે. હવે આપણે ડાયામેગ્નેટિક પદાર્થના એમસીક્યુ માટે કેટલાક મુદ્દાઓ ધ્યાનમાં રાખીશું. જેમ કે ડાયામેગ્નેટિક પદાર્થને બાહ્ય ચુંબકીય ક્ષેત્રમાં મૂકતા બાહ્ય ચુંબકીય ક્ષેત્રની વિરુદ્ધ દિશામાં પદાર્થનું ઓછા પ્રમાણમાં, એટલે કે નબળું મેગ્નેટાઇઝેશન થાય છે. ડાયામેગ્નેટિક પદાર્થમાં ચુંબકીય ક્ષેત્ર રેખાઓની ઘનતા ઓછી હોય છે. ડાયામેગ્નેટિક પદાર્થ માટે કાયમનું મૂલ્ય ઋણ અને નાનું હોય છે. ડાયામેગ્નેટિક પદાર્થો ચુંબક વડે અપાકર્ષાય છે. ડાયામેગ્નેટિક પદાર્થના સળિયાને ચુંબકીય ક્ષેત્રમાં લટકાવતા તે ચુંબકીય ક્ષેત્રને લંબરૂપે ગોઠવાય છે અને ડાયામેગ્નેટિક પદાર્થ માટે તાપમાન સાથે સસેપ્ટિબિલિટીનો ફેરફાર ઘણો નાનો હોય છે. અને આ ઉપરાંત આપણે ડાયામેગ્નેટિક પદાર્થના ઉદાહરણ યાદ રાખીશું, એટલે ડાયામેગ્નેટિક પદાર્થ પર આધારિત કોઈ પણ એમસીક્યુ પૂછાય તો આપણને આવડે.